જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે જીએસઆરટીસી દ્વારા જે ક્લર્કની ભરતી મિત્રો થવાની છે તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છે. ઓકે, જીએસઆરટીસી ક્લાર્કની ભરતીની સંપૂર્ણ માહિતી, કેટલી જગ્યાઓ છે, પરીક્ષા પદ્ધતિ શું છે, લાયકાત શું છે, પગાર ધોરણ શું છે, સિલેબસ શું છે, આ તમામ વસ્તુની મિત્રો ચર્ચા કરવાના છીએ. મિત્રો, જો તમે અત્યારે કંડક્ટરની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો કંડક્ટરોની પરીક્ષામાં ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ પૂછાય છે. તો આ સંપૂર્ણ ગુજરાતના છેલ્લા એક વર્ષના, ઓકે, સંપૂર્ણ બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી ત્રણસો ને દસ જેટલા પ્રશ્નોની મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર પે પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને કંડક્ટરની પરીક્ષા માટે સંપૂર્ણ છેલ્લા એક વર્ષના ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મળી જશે. તો મિત્રો, ખાસ અગત્યના છે ગુજરાતના કરંટ અફેર્સ, એની પીડીએફ ફટાફટ મેળવી લેજો. મિત્રો, જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો તો આપણો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર police constable special crash course મિત્રો લોન્ચ થઈ ચૂક્યો છે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બી માટે આ ફાસ્ટ ટ્રેક બેચ રહે છે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બીની સરસ મજાની તૈયારી કરાવવામાં આવે છે. દરેક વિષયના લેટેસ્ટ વીડિયો લેક્ચર, લેક્ચરનું મટીરિયલ અને પરીક્ષા ટાઈમે મોડલ પેપર, એનસીઆરટી, જીસીઈઆરટી, આ તમામ વસ્તુઓ તમને આ ક્રેશ કોર્સમાં મળી જશે. ઓકે, આ ક્રેશ કોર્સની પ્રાઇસ મિત્રો માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા છે. જોડાવા માટે આજે જે FAMOUS ACADEMY નામની એપ્લિકેશન છે એને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ ભરતી આવવાની છે કે નહીં એની મિત્રો વાત કરવાની છે અને કેટલી જગ્યાઓ આવવાની છે તે મિત્રો આપણે વાત કરીએ. તો આમાં તમે જોઈ શકો છો આ જુઓ આ, ઓકે, કે ભાઈ ગુજરાત એસટી નિગમ દ્વારા આઠ હજાર આઠસો એકતાલીસ કર્મચારીઓની ભરતી થવા ઓકે થવાની હતી, આ જૂનું છે. પરંતુ એમાં તમે વાત કરો તો આ જ્યારે ત્યારે આટલી ભરતીઓ થવાની હતી, આઠ હજાર આઠસો ને એકતાલીસની કર્મચારીઓની એસટી નિગમમાં ભરતી થવાની હતી, જેમાંથી આટલી જગ્યાઓ ડ્રાઈવરની હતી, આટલી કંડક્ટરની હતી અને આટલી મિકેનિકની હતી. તમે જોઈ શકો છો ડ્રાઈવરની પરીક્ષા લેવાઈ ચૂકી છે, કંડક્ટરની હમણાં લેવાઈ જશે અને આ મિકેનિકની ભરતી પણ આવી ચૂકી છે. તો હવે ફક્ત એક જ ભરતી જે બાકી રહી છે એ છે મિત્રો ક્લાર્કની. ઓકે, આ તમામ મિત્રો જાહેરાતો આવી ગઈ છે, ડ્રાઈવરની એની બધીની પરીક્ષા લેવા લેવાઈ ચૂકી છે અને કંડક્ટરની પરીક્ષા પણ હમણાં લેવાઈ જશે. તો નિગમ એકદમ અત્યારે સક્રિય છે. હમણાં ગઈકાલે જ હેલ્પરની પણ તેમણે ભરતીની જાહેરાત કરી ચૂક્યા છે. તો હવે મિત્રો ગણતરીના દિવસોમાં જ છસો ને સોરી સોળસો ને ત્રણ કેટલી જગ્યાઓ આવશે? સોળસો ને ત્રણ જેટલી ક્લાર્કની જગ્યાઓ આવવાની છે.
તો મિત્રો આ વાત થઈ ગઈ કે ભરતી ક્યારે, ઓકે, ભરતીમાં કેટલી જગ્યાઓ છે અને ભરતી ક્યારે આવશે, તો ટૂંક સમયમાં આવશે. સોળસો ને ત્રણ જેટલી જગ્યાઓ છે અને ટૂંક સમયમાં ભરતી આવશે. હવે મિત્રો વાત કરીએ શું તમે પરીક્ષા આપી શકશો કે નહીં. ઓકે, તો સૌ પ્રથમ મિત્રો આપણે વાત કરીએ એમાં ઉંમર મર્યાદા કેટલી જોશે, તો મિત્રો અઢારથી તેત્રીસ વર્ષ જેટલી આમાં ઉંમર મર્યાદા જોશે. ક્લિયર છે? આ જૂનું નોટિફિકેશન છે, બે હજાર ને ઓગણીસમાં આની પર ભરતી થઈ હતી, તેનું આ નોટિફિકેશન છે, પરંતુ ઉંમર લગભગ આટલી જ રહેશે. ચાલો ત્યારબાદ વાત કરીએ મિત્રો લાયકાતની. તો મિત્રો લાયકાતમાં શું છે? બે હજાર ઓગણીસ પ્રમાણે તો આવું આપેલું હતું કે ભાઈ લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેટેજની વાત કરીએ તો કે ભાઈ ધોરણ દસ પ્લસ બે પદ્ધતિ પ્રમાણે, એટલે કે ભાઈ એટલે કે ભાઈ તમે જો બાર પાસ હો તો તમે આ પરીક્ષા આપી શકો છો. ઓકે, ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ છે, બાર પાસ હો તમે તો તમે અથવા તો તેની સમકક્ષ હો તો આ પરીક્ષા તમે આપી શકશો. ઓકે, ધોરણ બાર પાસ લાયકાત રહેશે. હવે એની પરીક્ષાનું પદ્ધતિ કેવા કેવા પ્રકારની હતી મિત્રો? બે હજાર ઓગણીસની વાત કરીએ તો કંઈક આ પ્રકારનું હતું, પરંતુ આપણે તે જોવાનું નથી. આપણે હાલમાં વાત કરીએ તો હાલમાં હવે કેવું થશે? પહેલાં કેવું હતું કે ભાઈ ધોરણ દસ, ધોરણ બાર અને ગ્રેજ્યુએશનના આધારે અલગ અલગ માર્ક્સની ફાળવણી થતી હતી, પરંતુ બે હજાર ઓગણીસનું આપણે જોવાની જરૂર નથી, આપણે તો બે હજાર ચોવીસની અત્યારે વાત કરીએ. તો હવે મિત્રો શું થવાની સંભાવના છે? તો એવું બની શકે મિત્રો કે તમે બાર પાસ હો તો તમામને બોલાવી લે પરીક્ષા આપવા માટે, અથવા તો એવું થઈ શકે કે ભાઈ જેવી રીતે કંડક્ટરમાં થાય છે, ઓકે, બાર ધોરણ બારની ટકાવારીના આધારે અમુક ગણાને બોલાવે, આવું પણ થઈ શકે છે. ક્લિયર છે? ચાલો ચાલો ક્લિયર છે. તો મિત્રો આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરી લીધી કે ધોરણ બાર પાસ, ઉંમરની વાત કરી અઢારથી તેત્રીસ વર્ષ. ઓકે, અને હવે મિત્રો આવીએ પરીક્ષા પદ્ધતિ ઉપર. તો આની પરીક્ષા જે બે સ્ટેજમાં થશે. ઓકે, બે સ્ટેજમાં થશે. પ્રથમ સ્ટેજ છે મિત્રો તમારું સો માર્ક્સનું પેપર, એટલે કે ઓએમઆર આધારિત તમારું સો માર્ક્સનું પેપર લેવામાં આવશે. તો આ સો માર્ક્સ સો પ્રશ્ન કયા કયા વિષયના હશે? તો એની અંદર મિત્રો વાત કરીએ તો તેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાત અને ભારતના વર્તમાન બનાવો ધોરણ બાર કક્ષાનું પૂછાવાનું છે ચાલીસ માર્ક્સનું, ગુજરાતી વ્યાકરણ દસ ગુણનું, અંગ્રેજી વ્યાકરણ દસ ગુણનું અને ગણિત રિઝનિંગ વીસ ગુણનું. આ જૂનો સિલેબસ છે, આમાં પ્લસ માઇનસ થોડું ઘણું થઈ શકે. જેવી રીતે કંડક્ટરમાં થોડુંક પ્લસ માઇનસ થયું એવી રીતે આ સિલેબસમાં થોડું ઘણું ચેન્જ થશે, પરંતુ મોટાભાગે વિષય તો આ જ રહેવાના છે. મોટાભાગે ઇતિહાસ, ભૂગોળ, વારસો ફક્ત ગુજરાતના જ કરવાના રહેશે, ભારતના કરવાની જરૂર નહીં રહે. પરંતુ આ મિત્રો અને આ જ સિલેબસ, આ મુજબ જ કંઈક સિલેબસ આવશે. ક્લિયર છે મિત્રો? અને સોરી હજી એક બાકી રહી ગયું, કોમ્પ્યુટર વીસ માર્ક્સનું આવશે. ઓકે, તો ખાસ અગત્યનો વિષય કોમ્પ્યુટર રહેવાનો છે, મતલબ સેમ સિલેબસ કંડક્ટરનો સેમ સિલેબસ અહીં રહેવાનો છે. મિત્રો આ પેલું સ્ટેજ હતું ઓએમઆર પદ્ધતિનું. જો એમાં તમે ઉત્તીર્ણ થાવશો તો તમારે મિત્રો શેના માટે બોલાવશે? તો કે ભાઈ તમને કોમ્પ્યુટર ટેસ્ટ માટે બોલાવશે.
મને સીપીટી માટે બોલાવવામાં આવશે. તો એમાં કયા પ્રકારનું રહેશે? તો કે એમાં દસ માર્ક્સ, ટોટલ એમાં પચાસ ગુણ હશે અને પચાસ મિનિટનો સમય આપવામાં આવશે. ઓકે, આની અંદર કેટલા માર્ક્સનું પેપર હતું? બે કલાક આમાં આપવામાં આવશે, જે ઓએમઆર પદ્ધતિમાં સો પ્રશ્ન અને બે કલાકનો સમય રહેશે. વાત કરીએ સીપીટીની, તો એની અંદર ટોટલ પચાસ ગુણનું પૂછાવાનું છે, દસ માર્ક્સનું છે ગુજરાતી ટાઈપિંગ, દસ માર્ક્સનું છે અંગ્રેજી ટાઈપિંગ અને ત્રીસ માર્ક્સનું છે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર પ્રેક્ટિકલ કસોટી. ક્લિયર છે આટલા આટલા સુધી મિત્રો? આપણે તમામ વસ્તુની સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા કરી. ક્લિયર છે? સૌપ્રથમ વાત કરીએ કેટલી જગ્યાઓ આવવાની છે, સોળસો ને ત્રણ જેટલી જગ્યાઓ આવવાની છે. લાયકાત વાત કરીએ તો ધોરણ બાર પાસ જ લગભગ રહેશે. ક્લિયર છે? સિલેબસની આપણે મિત્રો ચર્ચા કરી નાખી કે પ્રથમ પરીક્ષા પ્રથમ ઓએમઆરમાં સો માર્ક્સનું પેપર લેવામાં આવશે, એના સિલેબસની વાત કરી અને બીજું સ્ટેજથી મિત્રો સીપીટી. ચાલો ચાલો હવે મિત્રો વાત કરીએ આપણે એના પગાર ધોરણની કે ભાઈ આમાં પગાર કેટલો આપવામાં આવે છે. તો મિત્રો આ જે તે સમયનું નોટિફિકેશન છે બે હજાર ને ઓગણીસનું, પરંતુ હવે પગારમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય મિત્રો કેટલા હતા? દસ હજાર હતા, પાંચ વર્ષ માટે ફિક્સ દસ હજાર જેટલા હતા. પરંતુ હવે નવા નવા સુધારા સાથે આની અંદર પગાર વધારો કરવામાં આવ્યો ઓકે આવ્યો છે, એ મુજબ નવું નોટિફિકેશન આવશે, આના કરતાં પગાર મિત્રો વધારે હશે. ઓકે, ચાલો તો આ હતી મિત્રો જીએસઆરટીસી જે ક્લર્કની ભરતી આવવાની છે એની સંપૂર્ણ માહિતી. હજી પણ કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો કંડક્ટરની તૈયારી કરતા હો તો સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ આપણી પાસે રેડી છે. પચાસ રૂપિયાનું પેમેન્ટ તમે આપેલ નંબર ઉપર કરીને આ પીડીએફને પરચેસ કરી શકો છો. અને જો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો તો એના માટે પણ આપણી પાસે ક્રેશ કોર્સ ઉપલબ્ધ છે. ઓકે, આમાં જોડાવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. ઓકે, અને આગળના વિડીયોમાં હવે આપ મિત્રો આપણે જુનિયર ક્લર્કમાં જે જીએસ જીએસઆરટીસીની જે ક્લર્કની ભરતીમાં બુક લિસ્ટ અને પાસ થવાની રણનીતિનો નેક્સ્ટ વિડીયો આપણા આપણો રહેવાનો છે. ચાલો તો મિત્રો, તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.